ઘર્ષ ન્યાય નહી ઘટના ચાહે બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટ ની હોય ઘટના ચાહે મારામારીની હોય વ્યાજ માફિયા ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત થઈ મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ કુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સવાળા દાળવાળા રેતીવાળા બે ફામ ભરે અને નિર્દોષ માણસની પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે

હું ગુજરાતનો નો આત્મા જગાડવા માંગુ છું કોઈ અમને જિંદગી ભર મત નો આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી મત નો દેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ માં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે